બોલ શ્રી કૃષ્ણ કનૈયાલાલ કી જય, રામચંદ્ર ભગવાનની જય. કે જ્ઞાનથી ભરેલી મારા ગુરુજીની વાણી, જ્ઞાનથી ભરેલી મારા ગુરુજીની વાણી, એક એક શબ્દ એ તો જ્ઞાનથી ભરેલો, એક એક શબ્દ એ તો જ્ઞાનથી ભરેલો, જ્ઞાનથી ભરેલી એ તો અમૃત સાગર જેવી, જ્ઞાનથી ભરેલી એ તો અમૃત સાગર જેવી, જ્ઞાનથી ભરેલી મારા ગુરુજીની વાણી, જ્ઞાનથી ભરેલી મારા ગુરુજીની વાણી. ગુરુજીના જ્ઞાન વિના ક્યાં અટવાશો, ગુરુજીના જ્ઞાન વિના નુગરા કહેવાશો, ગુરુજીના જ્ઞાન વિના ક્યાં અટવાશો, ગુરુજીના જ્ઞાન વિના નુગરા કહેવાશો, નુગરા કહેવાશો તો ભવના ફેરા ખાશો, નુગરા કહેવાશો તો ભવના ફેરા ખાશો. જ્ઞાનથી ભરેલી મારા ગુરુજીની વાણી, જ્ઞાનથી ભરેલી મારા ગુરુજીની વાણી. ગુરુજીના જ્ઞાન વિના જીવન છે અધૂરા, ગુરુજીના જ્ઞાન વિના જ્ઞાની છે અધૂરા, ગુરુજીના જ્ઞાન વિના જીવન છે અધૂરા, ગુરુજીના જ્ઞાન વિના જ્ઞાની છે અધૂરા, જ્ઞાની છે અધૂરા એના મન છે બેસુરા, જ્ઞાન છે અધૂરા એના મન છે બેસુરા. જ્ઞાનથી ભરેલી મારા ગુરુજીની વાણી, જ્ઞાનથી ભરેલી મારા ગુરુજીની વાણી. ગુરુજીની વાણી એ તો અમોલખ વાણી, ગુરુજીની વાણી એ તો અમૃત સાગર જાણી, ગુરુજીની વાણી એ તો અમોલખ વાણી, ગુરુજીની વાણી એ તો અમૃત સાગર જેવી. અમૃત સાગર જાણી મેં તો પીધા એના પાણી, અમૃત સાગર જાણી મેં તો પીધા એના પાણી. જ્ઞાનથી ભરેલી મારા ગુરુજીની વાણી, જ્ઞાનથી ભરેલી મારા ગુરુજીની વાણી. ગુરુજીની વાણી સુણી ભક્તિ ભાવ વધારજો, ભક્તિ ભાવ વધારજો ને ભવના ફેરા ટાળજો. ગુરુજીની વાણી સુણી ભક્તિ ભાવ વધારજો, ભક્તિ ભાવ વધારજો ને ભવના ફેરા ટાળજો, ભવના ફેરા ટાળજો ને રામચરણને પામજો, ભવના ફેરા ટાળજો ને રામચરણને પામજો. જ્ઞાનથી ભરેલી મારા ગુરુજીની વાણી, જ્ઞાનથી ભરેલી મારા ગુરુજીની વાણી. સત્સંગમાં નિત બેસજો, ભક્તિમાં જોડાજો, સત્સંગમાં નિત બેસજો ને ભક્તિમાં જોડાજો. ભક્તિમાં ચિત્ત જોડશો તો પરમ ધામને પામશો, ભક્તિમાં ચિત્ત જોડશો તો પરમ ધામને પામશો. જ્ઞાનથી ભરેલી મારા ગુરુજીની વાણી, જ્ઞાનથી ભરેલી મારા ગુરુજીની વાણી. એક એક શબ્દ એ તો જ્ઞાનથી ભરેલો, એક એક શબ્દ એ તો જ્ઞાનથી ભરેલો, જ્ઞાનથી ભરેલો એ તો અમૃત સાગર જેવો, જ્ઞાનથી ભરેલો એ તો અમૃત સાગર જેવો. જ્ઞાનથી ભરેલી મારા ગુરુજીની વાણી, જ્ઞાનથી ભરેલી મારા ગુરુજીની વાણી, જ્ઞાનથી ભરેલી મારા ગુરુજીની વાણી. બોલ શ્રી કૃષ્ણ કનૈયાલાલ કી જય, રામચંદ્ર ભગવાનની જય, રામા પીરની જય, કુળદેવી માતની જય, અર્બુદા માતની જય, વર્ણેશ્વર દાદાની જય, સિદ્ધનાથ મહાદેવની જય.
આવા ભજન કીર્તનના અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ NH ઓફિશિયલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.